અમરેલીના લુણીધારા ગામે ગ્રામપંચાયત દ્વારા ચાર મહિના પહેલા બનાવવામાં આવેલો સીસી રોડ ગાયબ થઈ ગયો હોવાના દ્રશ્ય સામે આવ્યા છે, જેના કારણે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે નબળી ગુણવત્તાના માલસામાનનો ઉપયોગ કરીને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને રોડ જરૂરિયાત કરતાં ઊંચો બનાવતા સાત માળિયા વિસ્તારના કેટલાક ઘરોમાં પાણી ભરાઈ ગયા હોવાની સમસ્યા સર્જાઈ છે. આ મામલે ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે પણ એક્સ પર પોસ્ટ કરીને અધિકારીઓ અને જનપ્રતિનિધિઓના ભ્રષ્ટાચાર પર સણસણાટા પ્રહાર કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે નબળી ગુણવત્તાના બાંધકામો માટે માત્ર કોન્ટ્રાક્ટરો જ નહીં, પરંતુ કામનું સુપરવિઝન કરનારા અને બિલ પાસ કરનારા અધિકારીઓને પણ દંડ અને સજા થવી જોઈએ.
અમારે મારું નામ સોમી. અમારે પાણી ભરાય છે, ઓલા જૂના ઘરમાં ઘરી જાય છે અને પછી તોડીને બહાર પાણી ઓલા ન્યા ન્યા નીકળો છે ઠેઠ. તો અમારે કોણ અપંગ છોકરો છે, કાંઈ કોઈ કરે એમ નથી. હું હાવ રહી ગઈ છું.
શું માગણી છે તમારી? શું કરવું છે?
તો અમારે એ હરખું કરી દો અને અમારે એક મકાનની છોકરો રહે એ મકાનનું.
અમારે આ ફેરા નાખી દે, ગમે એ સુવિધા કરી દે. અમારે અહીં રહેવું કે ન રહેવું?
મારું નામ દયાબેન ચાવડા, ગામ લુણીધાર અને એરિયો છે સાત માળિયો. અને જો આ રોડ મેઇન રોડ બન્યો છે, આ રોડ ઉપર બજારની જે બજાર મેઇન બજાર છે એ ઊંચી કરી છે અને જે શેરીના રસ્તા હોય ને એ નીચા છે અને એના કારણે અમારે બધાના ઘરમાં પાણી ગયું છે. અને જ્યારે રોડ બનતો હતો ત્યારે સરપંચ અમને જોવા જ નથી મળ્યો. હસોડો સરપંચ આવ્યો જ નથી. હસોડો
કેદી બન્યો રોડ?
બીજા મહિનામાં બન્યો ને, બીજા મહિનામાં બન્યો છે આ રોડ.
નામ પ્રેમજીભાઈ ભીમજીભાઈ સોલંકી, ગામમાં લુણીધારાના સાત માળીયો પ્લોટ વિસ્તાર છે. અહીંયા આ રસ્તો તમે જોઈ શકો છો, આ ચોમાસામાં પાણી એટલું ભરાય છે કે હલાતું નથી. અત્યારે ગાડીઓ લસ લહેરી જાય છે. આ રોડ તૂટી ગયો છે, અહીંથી દવાખાને જવામાં તકલીફ પડે છે. અને અહીંયા નાના છોકરા છે, એને મચ્છરની તકલીફ આપે.
રોડ કેદી બન્યો? રોડ કેદી બન્યો છે?
રોડ બન્યો ત્રણ ચાર મહિના થયા.
રજૂઆત કરેલી છે?
રજૂઆત તો એ ગામના જ છે સરપંચ, એને તો ખબર જ હોય ને કે આ તૂટી ગયો છે કે આ તે.
શું માગણી છે હવે તમારે?
હવે માગણી આ રિપેરિંગ કરી દે રોડ રસ્તા હારા. અહીંયા કંઈક આટલો રોડ બાકી છે, કરી દે એટલે.